હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં થશો? તો નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. તો આજ તો એક નવા વિડીયોથી શરૂઆત કરીએ છીએ, તો બધા સાથ અને સપોર્ટ આપજો.
ये बड़ी अच्छी बात कही आप।
અને જો હવે આપણે જવાનું છે અસ્મિતા પાસે, તો જઈને પૂછીએ આજમાં હું રસોઈ બનાવવાની છે, કારણ કે આજ તો મસ્ત મજાનું ખાવાનું મન થયું છે, કારણ કે આજ વરસાદ આવતો હતો અને ખાવાની બહુ આમ ઈચ્છા છે કે આમ કંઈક સારું બનાવીને ખાઈ. તો હાલો આપણે જઈને પૂછીએ આજમાં શું બનાવશે. હાલો તો જઈ કામે બેઠી છે, તો આપણે પૂછીએ અને શું રસોઈમાં બનાવવાનું છે. ઓય પૂરી, આજમાં શું રસોઈ બનાવવાની છે?
બોલો બોલો, રસોઈમાં તમને શું ભાવે આજે ઈ બનાવશું આપણે. બોલો
कैसा लगा मेरा मजाक?
શું ખાવું તમારે? બોલો, આજ તમારે જે ખાવું હોય ને તમને બનાવી દો.
આજમાં તો મને કેવું મસ્ત મસ્ત ખાવાનું મન થયું છે, કંઈક સારું બને.
આજ તો મારે કેટલું બધું કામ છે ને તમને બધું સારું સારું ખાવાનું ભાવે, બધું કાંઈ ભાવતું તો નથી, નકરું ગમે એવું બનાવી નકરા મોગા જ ચડાવવાના નકરા.
તો એમ કર, સરસ મજાનું પનીરનું શાક બનાય.
પનીર છે નહીં એટલે પનીરનું શાક બનશે નહીં, બીજું ખાવું હોય ને એ બોલો.
તો એમ કર, પનીર ન હોય તો કાંઈ નહીં, પીઝા મસ્ત મજાના બનાવી દે, એ તો બનાવી દે ને.
પીઝા માટે છે ને મસાલો નાખવા કાંઈ નથી, ગાજર ને કોબી ને એવું કાંઈ છે નહીં, તો કાંઈ લઈ આવી તો દેવું ને. સારું સારું બધું ખાવા જ બહુ ભાવે, મોઢું બહુ ભભડે કા.
આજ જો વરસાદ કેવો મસ્ત આવેલો છે, તો ભજીયા બનાવી દે લે, એમ કર.
ભજીયામાં નાખવા કાંઈ ચણાનો લોટાય નથી, મરસાય નથી. પેલા ખાવું હોય ને બધું લઈ દેવાનું તો તમને બનાવી દઈશ. અને નકર છે ને કારેલા છે ઘરમાં, કારેલાનું શાક ખાઈ લેજો ખાવું હોય ને તો, નકર કાંઈ વાંધો નહીં, ઉપર જો બહાર ખાવ.
કારેલા મને ભાવતા નથી, બહુ કડવા લાગે. એની કરતા એમ કર, કાંઈ ન બનાવવું, દાળ ભાત બનાવી નાખ અને થોડાક બટેટા બનાવી નાખ. બટેટા છે ને થોડાક તીખા તમતમતા મસ્ત બનાવે છે, તો બટેટા બનાવીને ખાલા મસ્તીના.
1 hour later.
આજ તો છે ને જો બટેટા, એને બટેટા અને દાળ ભાત ને એવું ખાવું છે ને, આજ તો બટેટા બનાવવાના છે. કહેતા હતા તીખા બટેટા બનાવજે, તું વારા ઘડીએ મોળા બને. આજ તો આટલા તીખા બટેટા બનાવી નાખું ને આટલા બનાવી નાખું, પછી સંડાસમાંથી ભલે કલાક સુધી બહાર જ ન નીકળે, કોઈ દી નામ જ ન લે તીખા બટેટા બનાવી એમ કહેવાનું.
शाबाश बेटा।
આજ તો આગળ બધા બટેટા બાફીને બનાવી નાખું, જુઓ તીખા ખાજો પછી તીખા બટેટા બહુ ભાવે તીખું કા. આજ તો છે ને બટેટા વઘારવાના છે, કહેતા હતા ને તીખા બનાવજે તીખા બનાવજે એમ, એટલે આજ તો છે ને તીખા બનાવવા છે. ખાઈ ખાઈને છે ને આમ ભલે જીભ આખી બળી જતી, એટલા તીખા બનાવવાના છે બટેટા. લાટ બધું મરચું તે નાખી દેવું, ભલે પછી ખાતા તીખા.
તીખા બનાવજે, તીખા બનાવજે. જાણે તો આપણે હું હાવ મોડું જ બનાવતા હશું ને એમ કર્યા કરે. સારું બનાવતા જ ન હોય ને. ભલે ખાતા પછી તીખા બટેટા સંડાસમાં ભલે કલાક બબે કલાક બેહી રહેતા, ઝાડા થઈ જવા જોવે. આજ એટલા તીખા બટેટા બનાવવાના છે. આજ તીખા બનાવજે, તીખા બનાવજે. હાલો, તમારે છે ને બટેટા તીખા ખાવા હતા ને, બટેટા જો તીખા બટેટા બની ગયા. હાલો બે જાઓ તીખા બટેટા ખાવા આવે.
કેવા મસ્ત બટેટા બનાવી નાખ્યા છે તો કેવા. હાલો બધા મિત્રો બટેટા ખાવા. તો આપણે કેવા છે સાઈડ છે. બહુ તીખા લાગ્યા.
ક્યાં જાવ છો?
આવું આવું.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
બહાર તો નીકળો હવે, કેટલી વાર લાગી? તીખા બટેટા ખાવા હતા. હાલો હજી બટેટા પડ્યા છે ખાવાના બાકી છે. હાલો હાલો.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
देखा आपने लापरवाही का नतीजा है।
બહુ તીખા હો, હવે આવા તીખા ન બનાવતી હો.
કા તમારે પર તીખા ખાવા હતા ને, તમે કહેતા હતા ને તીખા બનાવશે એમ.
હવે આનું શું કરવું હવે? બહુ તીખા છે.
ખાઈ જાઓ, ખાઈ જાઓ, બધા ખૂટવાડવાના છે, બધા ખૂટવાડવાના છે હજી.
નહીં, હવે નહીં હાલે, રહેવા દે, માર ને ખાવા, માર ને ખાવા. હું કઈક બીજું ખાઈ લે, નકર છેલ્લી બાકી ભૂંગળા ખાઈ લે એકલા એ.
અરે કહેના ક્યા ચાહતે હો?
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।